નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્ક બંને મિત્રો જ્યારે દુશ્મની પર ઉતરી આવે ત્યારે શું થાય એની ચર્ચા કરવાના છે. અને એલન મસ્ક દુનિયામાં સૌથી સમૃદ્ધ વ્યક્તિ, ટેકનોક્રેટ, એને પ્રતાપે ડોનાલ્ડ ટ્રમ્પ 2024ની રાષ્ટ્રપતિ પદની ચૂંટણી જીત્યા એવો દાવો એલન મસ્કે કર્યો. એક્સ એટલે કે ટ્વિટર એમણે ખરીદી લીધું અને એક્સ નામ કર્યું. એના પર ખૂબ રમખાણ મચાવ્યું. આમ તો ટ્રમ્પની વહીવટી પાંખમાં ખર્ચ કઈ રીતે ઘટાડી શકાય એને માટેના એક વિભાગમાં એલન મસ્ક, આમ તો મલ્ટી મલ્ટી બિલિયોનર, એ જોડાયા અને ખાસા વિવાદાસ્પદ બન્યા. પરંતુ કેબિનેટની મિટિંગમાં પણ ટ્રમ્પ એમ કહેતા હતા, રાષ્ટ્રપતિ ટ્રમ્પ એમ કહેતા હતા કે એલન મસ્કની વિરુદ્ધમાં કોણ છે, કોઈ હોય તો હું કાઢી મૂકીશ. અને એ જ એલન મસ્ક ટ્રમ્પની વિરુદ્ધમાં પડે, ટ્રમ્પની નીતિનો વિરોધ કરે, એમના એડમિનિસ્ટ્રેશનમાંથી એ છૂટા થાય અને એક અલગ પાર્ટી બનાવવાની ઝુંબેશ શરૂ કરે અને the America party A launch કરવાની તૈયારી કરે અને પોતાના જ મિત્ર ટ્રમ્પને ઇમ્પીચ કરીને અમેરિકાના રાષ્ટ્રપતિ પદેથી દૂર કરવાની ઝુંબેશ પણ આદરે એવી સઘળી તૈયારી કર્યા પછીના સપ્તાહમાં જ એવો કયો ઘટનાક્રમ બન્યો કે એલન મસ્કે કહ્યું કે મારી ભૂલ થઈ ગઈ, મારે આવું નહોતું કરવું જોઈતું. એમણે કહ્યું કે મેં ખૂબ ખેંચ્યું અને મને લાગે છે કે બંને દોસ્તો દોસ્તીમાંથી દુશ્મની તરફ વળ્યા હતા, એ પાછા છે ને દોસ્તી તરફ વળશે. જો કે અમેરિકી પ્રજા એ ખૂબ સ્વાર્થી પ્રજા છે.
આમે સ્વાર્થ એ તો આપણા પ્રત્યેક જીવના, માણસના જીન્સમાં છે અને એ આપણે ભારતમાં પણ જોઈએ જ છીએ કે સગો ભાઈ એ ભાઈનું કરી નાખે છે, સગાવાલાઓ એ પણ એમનું કરી નાખે છે. તો પછી અમેરિકામાં તો ભૌતિકતા વાદ ખૂબ ચાલે છે, એટલે ત્યાં ઇમોશન્સ નથી ચાલતા, ત્યાં એવા અનુબંધ નથી હોતા, બાપ દીકરા વચ્ચેના સંબંધો પણ નથી હોતા. અને આમે તમને ખબર છે કે આપણી સરકાર, ભારત સરકાર, એલન મસ્કના ડિસ્કાર્ડેડ પિતાશ્રી એમને છે ને ફેરવે છે બધે, આપણા ધર્મસ્થળોની મુલાકાત કરાવે છે. શિવ ભક્ત થઈ ગયા છે ભાઈ, જે પોતાની એક સ્ટેપ ડોટર એને પ્રેગ્નન્ટ કરે છે, એ આ સનાતન ધર્મીઓની સરકારમાં એ છે ને મહેમાન, સ્ટેટ ગેસ્ટ બનીને ફરે છે. પણ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી વાળાઓને એટલી તો ખબર હશે કે એલન મસ્ક અને એના પિતાને બહુ ઝાઝા સંબંધો નથી. આ ઘટનાની ચર્ચા એટલા માટે પણ કરવી પડે એમ છે કે ટ્રમ્પભાઈએ નરેન્દ્ર મોદીની સ્ટાઇલ અપનાવી કે નરેન્દ્ર મોદીએ ટ્રમ્પભાઈની સ્ટાઇલ અપનાવી છે, એ જરા શોધવું મુશ્કેલ છે. કારણ ઉદ્યોગપતિઓને નમાવવા માટે, ઉદ્યોગપતિઓને વશ કરવા માટે, વેપારીઓને વશ કરવા માટે સરકારી તંત્રનો જે રીતે ઉપયોગ ભારતમાં થઈ રહ્યો છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, સીબીઆઈ અને એનઆઈએ, આ બધા જે સરકારી તંત્રો છે એનો ઉપયોગ મહદઅંશે વિપક્ષી નેતાઓની સામે અને ઉદ્યોગપતિઓ જે ગાંઠતા ન હોય, જે વશ ન થતા હોય, જે ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદતા ન હોય અથવા તો કોન્ટ્રાક્ટ લેવા માટે જે લોકો નાણાં આપવા માટે તૈયાર ના હોય, એવા લોકોને કઈ રીતે વશ કરવા એ નરેન્દ્ર મોદીની સરકારમાં કેવી રીતે ચાલે છે એ તમે બધા જાણો છો. અને ઇલેક્ટ્રોલ બોન્ડના મહાકૌભાંડ વિશે તો સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો અને નેક્સસ એસ્ટાબ્લિશ થઈ ગયું. નરેન્દ્રભાઈ ટ્રમ્પભાઈની પાસેથી શીખ્યા કે ટ્રમ્પભાઈ નરેન્દ્રભાઈની પાસેથી શીખ્યા એ આપણને ખબર નથી, પણ અત્યારે my dear friend જે કહેવાતા હતા ટ્રમ્પભાઈને નરેન્દ્ર મોદી કહેતા હતા, આપણા માનનીય વડાપ્રધાન કહેતા હતા, એ હવે my dear friend, એમના ડિયર ફ્રેન્ડ રહ્યા નથી અને એ એમને અપમાનિત કરવા માટેના જેટલા સંજોગો એમને ઉપલબ્ધ થાય એટલા સંજોગો એ ઉપલબ્ધ એ છોડે એમ નથી. તમને ખ્યાલ છે કે ટ્રમ્પે પોતાના શપથવિધિમાં, ઇનોગ્યુરલમાં 20 જાન્યુઆરી 2025ના રોજ નરેન્દ્ર મોદીને નિમંત્રણ આપ્યું નહોતું. My dear friend એ નિમંત્રણ માટે હવાતિયા મારતા હતા અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જેવા ભારતીય જનતા પાર્ટીના વિશ્વ પ્રવાહોથી વાકેફ એવા નેતાનું જો માનીએ તો નરેન્દ્ર મોદીએ એમના વિદેશ મંત્રી જયશંકરને નિમંત્રણ મેળવવા માટે ખાસ અમેરિકા મોકલાવ્યા હતા. જોકે ડોક્ટર સ્વામી તો એમને વેઇટર કહે છે, આપણાથી તો એવું કહેવાય નહીં, કારણ કે આપણે તો માનનીય સાંસદ છે ગુજરાતના અને માનનીય વિદેશ મંત્રી છે. પણ માનનીય વિદેશ મંત્રી પણ કેવા ભાંગરા વાટે છે એ આપણે ઓપરેશન સિંદૂરના સંદર્ભમાં જોયું છે. સ્વમુખે માન્ય વડાપ્રધાનની લાડકી એજન્સીના વિડીયોમાં એ એમ કહેતા હતા કે આ ઓપરેશનના સ્ટાર્ટમાં જ અમે પાકિસ્તાનને જણાવી દીધું હતું કે અમે તમારા મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ કે સિવિલ એસ્ટાબ્લિશમેન્ટ ઉપર હુમલો નથી કરવાના, અમે તમારે ત્યાં આતંકવાદી છાવણીઓ ઉપર હુમલો કરવાના છીએ. એટલે મને લાગે છે કે આ ભોળા જયશંકરે આપણા ઓપરેશન સિંદૂરને ની આગોતરી વાત એ પાકિસ્તાનને પહોંચાડી, એને તો ખરા અર્થમાં તો રાજદ્રોહ કહેવામાં આવવો જોઈએ, પરંતુ એ વિદેશ મંત્રી તરીકે યથાવત છે અને બોલ્યું ફેરવી નાખ્યું છે, કારણ કે વિડીયોમાં જે દેખાય છે, બોલતા દેખાય છે, નરેન્દ્ર મોદીની લાડકી ચેનલ પર, લાડકી એજન્સીના વિડીયોમાં એ પ્રગટે છે અને છતાં એમ કહેવામાં આવ્યું કે ના ના, આ તો મીડિયાએ ખોટી રીતે રજૂ કર્યું છે. આમ તો મને લાગે છે મીડિયા ઉપર માછલા ધોવાનું તો ચાલતું જ રહે છે. સાચી વાત, ટકોરાબંધ વાત કરનારાઓએ આવા સંજોગો વહોરવા પડતા હોય છે. પણ હકીકત એ છે કે ટ્રમ્પભાઈ અત્યારે નરેન્દ્ર મોદીના નેતૃત્વને પડકારી રહ્યા છે, એમને અપમાનિત કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ જે રીતે વિશ્વગુરુની છબી ઉપસાવવા માંગતા હતા, એમણે G7માં પણ નિમંત્રણ માટે પ્રતીક્ષા કરવી પડે છે અને પાછા અનિતા આનંદ જે કેનેડાના વિદેશ મંત્રી છે એમને આપણા વિદેશ મંત્રી જયશંકર વાત કરે એના પછી ત્યાંના વડાપ્રધાન કાર્નીનો ફોન મોદીને આવે છે અને કેટલીક શરતોએ એમને નિમંત્રણ આપવામાં આવે છે એવું કેનેડાના પ્રાઇમ મિનિસ્ટર અને એમના ત્યાંના અખબારો એ ગાય વગાડીને કહી રહ્યા છે. વાત ટ્રમ્પભાઈની અને મસ્કભાઈની છે. ટ્રમ્પભાઈને જીતાડવા માટે મસ્કભાઈએ પોતાના એક્સ હેન્ડલનો એટલો બધો ઉપયોગ થવા દીધો, એટલું જ નહીં પણ $100 મિલિયન જેટલો ખર્ચ એમણે કર્યો ટ્રમ્પભાઈને જીતાડવા માટે. અને એ પાછા એમની સરકારમાં એ જોડાયા પણ ખરા. જો કે એ ટેસ્લા અને બાકી ઘણી બધી કંપનીઓ એના એ ચીફ એક્ઝિક્યુટિવ રહ્યા, ટેકનોક્રેટ છે. પણ જ્યારે એમને લાગ્યું કે એમની કંપનીઓના ભોગે એ છે ને સરકારની અંદર કામ કરી રહ્યા છે, ત્યારે એમણે આ છે ને સરકારી હોદ્દો છોડ્યો. પણ એના પછી ટ્રમ્પભાઈના જે નીતિ વિષયક નિર્ણયો હતા એનો એમણે વિરોધ કરવાનો ચાલુ કર્યો અને વિરોધ સત્તાધીશ જ્યારે સાંભળે ત્યારે એ સહન કઈ રીતે કરી શકે? જેમ નરેન્દ્ર મોદી એ વિરોધ સહન નથી કરી શકતા અને એટલા માટે તો 11-11 વર્ષથી એમણે કોઈ પ્રેસ કોન્ફરન્સ પણ લીધી નથી, કારણ કે એમને અણિયાળા સવાલો પૂછવામાં આવે તો એના જવાબ એ આપી શકતા નથી. વિપક્ષની સર્વદલીય અથવા સર્વદલીય બેઠકોમાં પણ એ જતા નથી. ત્યાં કાં તો અમિત શાહને મોકલે છે અથવા તો રાજનાથસિંહને મોકલે છે, કારણ કે એમને છે ને કોઈ ટીકા કરે એ પસંદ નથી આવતું. અને એટલા માટે જ રાહુલ ગાંધી સંસદમાં પણ સામી છાતીએ એમને જ્યારે કહે છે ત્યારે એમણે સાંભળી લેવું પડે છે, પરંતુ એમના ભાષણમાં જે ડંખ હોય છે એ આપણે સમજી શકીએ છીએ. રાહુલ ગાંધીના પ્રશ્નો, અણિયાળા પ્રશ્નો અને મુદ્દાસરના પ્રશ્નો, વિપક્ષના નેતાના મુદ્દાસરના પ્રશ્નોનો જવાબ આપવાને બદલે એ પંડિત જવાહરલાલ નહેરુથી માંડીને ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીની સરકારોની વાત કરતા કરતા કોંગ્રેસ મુક્ત ભારત એ કહેતા હતા શરૂઆતમાં, ત્યાં સુધી આવે છે. પણ હવે તો એ કોંગ્રેસ મુક્ત ભારત બોલવાનું પણ ભૂલી ગયા છે, કારણ કે નરેન્દ્ર મોદીને 2024ની ચૂંટણીમાં રાહુલ ગાંધીએ હરાવ્યા છે એ હકીકત હવે તો સામાન્ય પ્રજા પણ જાણી ગઈ છે. અને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીને 240 બેઠકો મળી, એટલે કે 272 બેઠકે બહુમતી થાય એ પણ મળી નથી. એટલે એમણે પેલી કાખ ગોળીઓ ઉપર, ટીડીપી અને જેડીયુની કાખ ગોળી ઉપર સરકાર ચલાવવી પડે છે. અને આજકાલ તો પરિસ્થિતિ એવી પણ નિર્માણ થઈ છે કે ચંદ્રબાબુ નાયડુ જે આંધ્રના ચીફ મિનિસ્ટર છે અને ટીડીપીના સુપ્રીમો છે, એ પણ એમનાથી નારાજ ચાલી રહ્યા છે. પરંતુ સત્તાધીશોની એક વાત બહુ સ્પષ્ટ હોય છે કે એમને જે નડતા હોય એમને એ સરકારના કામોમાંથી, સરકારના કોન્ટ્રાક્ટમાંથી એ છે ને બાકાત કરે અથવા તો એમની સામે પગલાં લે, એમને જેલમાં નાખે, એમની સામે કેસ દાખલ કરાવે. આવું બધું તમે જોયું હશે કે જ્યારે જ્યારે આપણા દેશમાં ચૂંટણીઓ થાય છે ત્યારે ત્યારે સંબંધિત રાજ્યમાં જો વિપક્ષના નેતા એ મુખ્યમંત્રી હોય તો એમની સામે મહાદેવ એપનો 500 કરોડનો ગોટાળો એ ગજવવામાં આવે, પછી શું થયું એ ખબર નથી. વર્ષોના વર્ષ સુધી આવી ગાજવીજ કરવામાં આવે. પણ ટ્રમ્પભાઈએ પણ આ જ દિશામાં એલન મસ્કભાઈને ધમકી આપી કે નાસા સાથેનો તમારો જે કોન્ટ્રાક્ટ છે એ હું રદ કરી દઈશ, સરકાર સાથેના જેટલા જેટલા કોન્ટ્રાક્ટ છે એ હું રદ કરી દઈશ. અને એમણે પાછું એમના ભોપાળા પણ બહાર પાડ્યા. એમણે કહ્યું ટ્રમ્પભાઈએ કે ભાઈ શ્રી એલન મસ્ક, એમણે નાસાની અંદર એમના કોઈ મળતિયાને નિયુક્ત કરાવવા હતા, પણ મેં છે ને એનો સાફ ઇનકાર કરી દીધો. અને હવે છે ને એલન મસ્કે ટ્વીટ કર્યું કે "In light of the president statement about cancellation of my government contracts, SpaceX will begin decommissioning its Dragon spacecraft immediately." ભાઈ લડી લેવાના મૂડમાં હતા. એમણે સર્વે પણ કરાવ્યો હતો અને એ સર્વે કરાવ્યા પછી એ છે ને એક અલગ પાર્ટી, એ the America party એ સ્થાપિત કરવાના હતા, પરંતુ હવે છે ને એમણે પારોઠના પગલા ભરવાના નક્કી કર્યા હોય એવું લાગે છે. અને એમણે રિગ્રેટ કર્યું છે કે "Regret some of my post about President Donald Trump last week." આ વાત એમણે હવે એમની ભૂલ સમજાઈ છે. અલગ પાર્ટી કરીને, એક પાર્ટી સ્થાપીને એમણે પોતે ટ્રમ્પભાઈને હોદ્દા પરથી દૂર કરાવવાનો જે એમનો ખ્યાલ હતો એ ટ્રમ્પે પણ, ટ્રમ્પ પણ છે ને લડાયક મિજાજના છે, એ કહે છે કે "Musk has gone crazy." અને એમને જો કે મસ્કે કહ્યું કે આ એમ કે એમને છે ને he had asked the tech billionaire to leave his advisory role. પણ પેલા ભાઈ એલન મસ્ક કહે છે, એટલે એમની વચ્ચે જીભાજોડી ચાલુ થઈ ગઈ છે. મને લાગે છે રાષ્ટ્રપતિ, અમેરિકાના રાષ્ટ્રપતિની વચ્ચે અને આ મસ્કભાઈની વચ્ચે જો આવું વાકયુદ્ધ ચાલતું હોય તો એ અમેરિકાના હિતમાં નથી એવું લાગે છે. હવે આવતા દિવસોમાં વળી પાછા બંને વચ્ચે કોઈ અથડામણ થશે કે કેમ એ કહેવું જરા મુશ્કેલ છે, પણ the America party સ્થાપવાનો એમનો મનસૂબો જે મસ્કભાઈનો છે એ કદાચ પાછળથી પણ ફરીને જાગે, કારણ કે સુષુપ્તાવસ્થામાં છે અને એ સમય મળે, તક આવે તો એ ટ્રમ્પને ઉથલાવે એવા સંજોગો નકારી શકાય એમ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.